એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ. તો ભાંડડા કેમ બધા મજામાં ને? હમ આનંદમાં? હા હા, તે આનંદમાં જ હે. તો મારે આજે તમને છે ને એક વાત એવી કરવી છે કે આપણે ઘણા માણસો એવી ભૂલ કરે છે. હમ ઘણા માણસો ભૂલ કરે છે અને એ ભૂલમાં પછી પાછળથી પછતાય કે ઓહો હો, આ કેવું થઈ ગયું, શું કરી નાખ્યું એમ. આપણે India માં તો કરે જ છે, ભારતમાં તો બહુ જ કરે છે એમ, પણ વિદેશમાં પણ અહીંયા રહીને પણ કરે છે ઘણા બધા એવી ભૂલ એમ કે જે કરવી ન જોઈએ ક્યારેય. હમ એટલે મેં કીધું આ ચેતવણી છે અને તમને ખાસ એમ જાણવા માટે એ પણ કહું છું કે ઘણા વખત આપણા છોકરા પણ છે ને આપણે પૂછ્યા વગરના અમુક વખતે આવું બધું કરી નાખે છે એમ, અને મા બાપને તો ખબર ન હોય. હમ તો એના માટે થઈને મારે મેં કીધું આજે તમને છે ને વાત કરવી છે. તો આ છે ને એને આ આ છે અમેરિકામાં થયો છે, આ બનાવવાનું અમેરિકામાં બન્યો છે બે હજાર ને ત્રેવીસની અંદર કે અમનદીપ અમનદીપ છત્રીસ વર્ષનો, રાઈટ, ત્યાં ન્યુયોર્કની અંદર કામ કરતો હતો. સારો એવી એન્જિનિયરિંગની પોસ્ટ હતી, એન્જિનિયર પોતે હતો અને એન્જિનિયરિંગની અંદર નીચે એને નીચે લગભગ દસથી બાર માણસો કામ કરતા હતા. હમ એટલે પણ ભણેલો ગણેલો, એવું કંઈ નહીં કે આમ સામાન્ય માણસ હતો, બરાબર, અને બહુ સારી કંપનીમાં કામ કરતો હતો પોતાનું. હમ તો હવે એ માણસ પોતે થયું શું કે કોઈ પાર્ટી હતી તો પાર્ટીમાં ગયો ભાઈ. પાર્ટીમાં ગયો તો ત્યાં જનરલી પાર્ટીમાં તો કેવું હોય ખબર છે ને તમને, ખાવું પીવું, રાઈટ, અને પછી બધી ડાન્સ ને આ ને તે ને બધા મ્યુઝિક ને. તો હવે ખાવા પીવામાં જે ધ્યાન ન રાખ્યું એની ભાઈ છે ને પીધા રાખ્યું ટૂંકમાં, અને ઓવર પી લીધું એમ, ઓવર પી લીધું. પ્લસ ત્યાં કોકીન ને આ ને તે બધું સામાન્ય રીતે હાવ મળે છે ઇઝીલી એમ. તો કોકીન પણ એ પણ લગાવ્યું, એ કે આજ ત્યાં નશો કરી જ લેવો એ કે, રાઈટ, જે થાય પછી એ કે. હમ હવે આવું બધું કર્યું એણે, બધું કરીને પછી કે પાછું ત્યાંથી જે જગ્યાએથી હતો એ જે પ્રોગ્રામ હતો ને એ ફંક્શન આખું હતું એ બહુ દૂર હતું એમ ત્યાંથી, એ પોતે રહેતો હતો ત્યાંથી. તો ગાડી પોતે લઈને ગયો તો ગાડી એટલે મોટી ગાડી હતી, ડોઝ વાન જેવું હોય આપણે એમ અડધું પાછળ ખુલ્લું હોય ને ખબર છે ડોઝ વાન ખબર છે ને, ડોઝ એમ ટૂંકમાં એમ કે બહુ સ્ટ્રોંગ આવે એ એ ગાડી એમ. એટલે ટૂંકમાં જાડી મોટું તો એમ કે એટલે પાછું ઊંચું એમ, ઊંચી ગાડી પણ એમ. એટલે ને એમાં એમાં પછી બેઠા હોય એટલે ઘડીકમાં કદાચ કંઈક થાય ને એક્સિડન્ટ કે થાય તો ઇન્જરી ઘડીકમાં થાય નહીં એમાં, એટલે એવી ગાડી આવે છે. તો આ ભાઈ છે ને એવી ગાડી લઈને ગયો તો ને કે હાલો ને હવે ડ્રાઈવ કરી નાખીએ એ કે, પણ આટલું પીધા પછી ભાન હોય કોઈ દિવસ? તમને તમે કયો, રાઈટ, તમે એટલું બધું આપણે પીધું હોય, રાઈટ, પછી ભાન રહીએ કોઈ? તો હવે એ ભાઈ છે ને ટૂંકમાં રોંગ સાઈડમાં રોંગ સાઈડમાં ચલાવતો હતો ગાડી અને સ્પીડ કેટલી હતી? પાંસઠ પાંસઠ કિલોમીટર પર અવરની સ્પીડ હતી રોડ ઉપર. એને બદલે એ દોઢસો કિલોમીટરની સ્પીડમાં જતો હતો, દોઢસો કિલોમીટરની, રાઈટ? એટલે અચાનક સામેથી એક ગાડી આવતી હતી, આલ્ફા રોમિયો, નાનકડી ગાડી આવે, બહુ મોટી ગાડી નથી આવતી એ આલ્ફા રોમિયો. હવે એ આવી હતી, એ સામેથી આવીને સીધે સીધી અને દઈ દીધો, કારણ કે આ રોંગ સાઈડમાં હતો અને ઓલા ગાડીને આખો આખા ભૂકા બોલાવી દીધા. તમે આ જુઓ, આ જે આ પાછળથી દેખાય ને, રાઈટ, આ એનો છે ન્યાનું. તો આખી ગાડી ભૂકો બોલી ગઈ અને એની અંદર છોકરા બેઠા હતા, ત્રણ ત્રણ ચાર છોકરા હતા. એમાંથી બે છોકરા યંગસ્ટર, રાઈટ, ચૌદ વર્ષના બે છોકરા ને એવી ઇન્જરી થઈ ગઈ કે લાઈફ થ્રેટનિંગ ઇન્જરી, અને અને હોસ્પિટલે લઈ ગયા હતા, પણ ઈલાજ થયો એ પહેલાં બે છે ને શ્વાસ છોડી દીધા ટૂંકમાં. એટલે બે બે માણસો, ટૂંકમાં બે છોકરાઓ બિચારા હોનહાર, રાઈટ, એ ટેનિસ પ્લેયર હતા, પાછા ટેનિસ રમતા હતા, એમ કે ટેનિસમાં they were champion like you know. તો એ છોકરા બિચારા બે જાન ગુમાવી દીધી પોતાની આના વાંકે. વાંક કોનો? આ ભાઈનો, રાઈટ? હવે એને એમ થયું કે આજે તારે એક્સિડન્ટ થયું, એક્સિડન્ટ થયું એટલે એ છે ને ત્યાંથી નીકળી ગયો. ત્યાંથી નીકળીને બાજુનો એક કેમ્પસ હતો, એ કેમ્પસમાં વયો ગયો પોતે, એમ કે કોઈને ખબર ન પડે. હમ હવે પોલીસ આવીને પોલીસ આવીને ચેક કર્યું બધું ચેક કરીને પછી જોયું કે ભાઈ આ ગાડી કોની છે, તો ગાડીના તો ખબર તો પડી જાય, કારણ કે નંબર ઉપરથી ખબર પડી જાય કે કોણ ઓનર છે. હમ તો પોલીસ એ બાજુ બધે મેં ચેક કરતી હતી, તો આને ભાઈને કીધું કે ભાઈ આ પછી મળ્યો ત્યાં મળ્યો તો એને કે આ સામેથી પૂછવા માંડ્યો કે શું છે ગાડી ને કોની ગાડી છે ને હું તો ડ્રાઈવ નતો કરતો, કે હું તો ખબર નહીં, કે મને કંઈ ખબર નથી કે, રાઈટ? આખો અજાણ્યો થઈ ગયો પોતે. હવે તો પછી તો પોલીસે પછી તપાસ કરીને તપાસ કરી એટલે તો તરત ખબર પડ્યા ને આ ભાઈ ડ્રંક હતો, એની પોતાની ભાન જ નથી કોઈ વસ્તુની ત્યારે તો. એટલે એને કંઈ કંઈ ખબર નતા એમ ટૂંકમાં વસ્તુના કે આ આટલું બધું થઈ ગયું મારાથી. એટલે ભાઈને તો પછી પોલીસે પકડ્યો, પછી આયલો કેસ કેસ આયલો અને એની અંદર પછી તો કેસમાં આને તો પછી પુરાવા તો હતા જ બધાય અને સાબિતી હતું, કારણ કે પોતે હતો, પોતે ડ્રિંક ડ્રાઈવ કર્યું હતું, કોકીન લગાવ્યું હતું, બધાય નશો બધો હતો, તો એ બધા ખબર પડી ગયા ઓલામાં ટેસ્ટ કર્યા એમાં. એટલે એ બધું હતું. એટલે પછી જજે પછી એના એના family, બિચારા family પણ બહુ ઓલું કર્યું કે આ જો તો ખરા અમારા છોકરા નહીં કે અમારો અમારો શું ગુનો હોય કે એમ. ને વાત સાચી છે ને, હકીકત છે કે આ કોઈ આપણે સામે આપણે જતા હોય, આપણે ઇનોસન્ટલી આપણે રસ્તા ઉપર જતા હોય, રાઈટ, અને પેડેસ્ટ્રીયન ઉપર, અને કોઈ ઉપરથી ચડાવી દે ગાડી આપણે પેડેસ્ટ્રીયન ઉપર, ને આપણે પતા આપણે આપણે એમાં ઇન્જરી થઈ જાય ને આપણે જ વયા જઈએ. હમ તો હવે ઓલાનો વાંક કે આપણો વાંક એમ? આપણે હાલવું નહીં? હમ આ કેવું કેવું પણ આવું જ થયું એમ. એટલે જજને જજ પછી જજને ન્યા તો પછી માન્યો પોતે કે ના ના મારી ભૂલ તો થઈ ગઈ કે, પણ પછી મોડું થઈ ગયું હતું. જજ કે હવે શું કે તું કબૂલ કરતો હોય, એટલે એ કે અને આ ભૂલ કઈ નાની ભૂલ નથી કે તે કે બે છોકરાનો હોનાર નવા યંગસ્ટરનો તે જાન લીધો એ કે એ તને ખબર છે એ કે, રાઈટ. એટલે પછી તો પસ્તાવો થયો અને બધું કરતો હતો, પણ પછી થોડો હાલે કઈ ન્યા. એટલે જજે એને કેટલા પચીસ વર્ષની સજા દીધી, twenty five years in prison, પચીસ વર્ષ. એટલે ઓલા એના જે family હતા, છોકરાઓના family જે હતા એ તો હજી કે કે we are not satisfy with that, કે પચીસ વર્ષ એ કે કે પચીસ વર્ષ ઓછા કહેવાય એના માટે, આવું કર્યું હોય જેની કઈ કર્યું હોય એના માટે, રાઈટ. ને આ બધું આખા ન્યુયોર્કની અંદર ને બધા જગ્યાએ જે જે મેગેઝિનોમાં ને સોશિયલ ટૂંકમાં બધી જગ્યાએ જે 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 સાઇટો ઉપર બધી જગ્યાએ ન્યૂઝપેપરમાં બધી જગ્યાએ મોટા મોટા હેન્ડ ઓલા ઉપર આવી ગયું એમ ટૂંકમાં હેડિંગમાં, હમ કે ને એ પાછું Indian origin, રાઈટ, અમનદીપ, અમનદીપ નામ કેવું અમનદીપ, પણ અમને હવે પૂરો ઓલાનો દીપ બિચારાનો બુજાવી નાખ્યો. વિચાર કરો તમે. હમ એટલે આવું ઘણી વખત આપણે ભૂલ કરી બેસીએ. કહેવાનો મતલબ એ છે મારો કે એટલા માટે હું આ વ્લોગ બનાવ્યો કે આવી ભૂલ ઘણી વખત થઈ જાય છે કે પાછા જ્યારે પીધું હોય ત્યારે તો એ પછી ઓવર કોન્ફિડન્સમાં હોય ને કે ભાઈ હવે મને કંઈ ન થાય ને હું તો હલાવું ને આ મેં તો હલાવેલ છે બહુ ને હવે મારાથી શું હોય કે કંઈ થોડું થવાનું એમ કે કંઈ થાય, પણ ક્યારે શું થઈ જાય ને કંઈ કહેવાય નહીં. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અહીંયા તો લો એવા સખત છે લો કે જો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં પકડાવ ને એટલે તમારું પહેલાં તો લાઇસન્સ જ વ્યૂ જાય સીધે સીધું, રાઈટ, બેન થઈ જાય બે વર્ષ કે પાંચ વર્ષ માટે, પ્લસ ફાઇન તમને લાગે. અને આવો કોઈ પણ ગુનો બને તો તો તમને જેલની સજાઈ થાય, કારણ કે મેનસ્લોટરમાં આવી જાય. એટલે આને આવું આવું આપણે India ના રસ્તા ઉપર કેટલું બધું થાય છે, ક્યાં કેટલી જગ્યાએ થાય છે એમ. India માં તમે લગભગ દરરોજના કંઈક ને કંઈક સાંભળો સાંભળો કે ભાઈ એક્સિડન્ટ થયું, અહીંયા એક્સિડન્ટ થયું કે વાં એક્સિડન્ટ થયું, ફલાણી જગ્યાએ થયું ને કેટલા માણસો બિચારા જાન ગુમાવે એક્સિડન્ટમાં. એટલા માણસો એ India ની અંદર એ પાકું છે, India ની અંદર જે એક્સિડન્ટમાં જેટલા માણસો જાન ગુમાવે ને એટલા તો કોઈ એવા કોઈ દર્દથી પણ નથી જાન ગુમાવતા. કોઈ ટૂંકમાં કંઈ પણ થયું હોય તમને એમ કે માનો કે કંઈ એવું કંઈ જાન જાન લેવા કંઈ પણ ઈલા ઓલું થયું હોય કે ભાઈ કોવિડ કે કોવિડમાં એટલા કે માણસો જાન નથી ગુમાવતા, એટલા માણસો જાન ગુમાવે છે આવી રીતે એક્સિડન્ટમાં આપણે India માં. એનું કારણ એક જ છે કે રૂલ્સ ને રેગ્યુલેશન કોઈ ફોલો નથી કરતું. હવે અહીંયા રૂલ્સ ને રેગ્યુલેશન ફોલો કરે છતાંય આવું આવું ક્યારેક કરી નાખે છે માણસો, અને એને લીધે આવું બધું થાય છે. તો મારે કહેવાનો મતલબ બીજો કોઈ વસ્તુનો નથી. તો આપણા છોકરા પણ ઘણી વખત આવી રીતે વયા જાય, આપણને ખબર ન હોય અને ગાડી લઈને, ને અમુક વખતે તો ઇન્સ્યોરન્સ ન હોય. હવે એવું ઘણી વખત અહીંયા બને છે કે ઇન્સ્યોરન્સ ન લીધો હોય ને છોકરા હલાવતા હોય. હવે જો આવી રીતે ઇન્સ્યોરન્સ વગરની તમે ચલાવો એટલે તમને તો ઠીક છે, પણ જેની ગાડી હોય એને પણ ફાઇન થાય, બરાબર? એટલે ને ઓલાને તો પછી કોઈ દિવસ લાયસન્સ જ ન મળે ઇન્સ્યોરન્સ વગરનું. એટલે ઇન્સ્યોરન્સ વગરની ગાડી કોઈ દી ચલાવવાની નહીં. એમઓટી અને insurance, motor on test, right? M O T દર વર્ષે અહીંયા કરાવવું પડે. એટલે એ તમે જો કરાવો, એ એ કરાવ્યો હોય તો જ તમે ગાડી ચલાવી શકો રોડ ઉપર, નહીંતર ચલાવી ન શકો. ત્રણ વર્ષ નવી ગાડી લ્યો એટલે ત્રણ વર્ષ સુધી ફ્રી હોય, એમઓટી કરવાનું ન હોય, કારણ કે નવી ગાડીમાં કંઈ થાય નહીં એમ લોકો કહે છે, અને જનરલી ન થાય કંઈ. ત્રણ વર્ષ સુધી ગેરંટી પણ હોય મેન્યુફેક્ચરની પણ લગભગ બધાય. તો ત્રણ વર્ષ પછી એમઓટી કરવાની હોય, અને એટલે એ મેક શ્યોર કરવાનું દર વર્ષે એમઓટી કરવાની અને ઇન્સ્યોરન્સ લેવાનો, રાઈટ, ગાડીનો. અને ઇન્સ્યોરન્સ એટલે અહીંયા તો બહુ ઇન્સ્યોરન્સ બહુ મોંઘા છે. ઇવન યંગસ્ટરના ઇન્સ્યોરન્સ માનો કે અઢાર વર્ષથી એકવીસ વર્ષની વચ્ચે હોય, એટલે જો તમે પાસ થયા હોય એટલે સોના કરતાં ઘણામણ મોંઘું. એટલે ગાડી માનો કે તમે આઠસો હજાર પાઉન્ડની ગાડી લીધી હોય, રાઈટ, તો ઓલો તમને ઇન્સ્યોરન્સ ઓછામાં ઓછો બે થી અઢી હજાર પાઉન્ડ લાગે. બે થી અઢી હજાર પાઉન્ડ એટલે લગભગ અઢી લાખ રૂપિયો ઇન્સ્યોરન્સ. ઓકે, અહીંયા એવું છે. એટલે આ તમને પણ ખબર પડે India માં પણ કે ઇઝી નથી આવું બધું એમ. તો મેઇન વસ્તુ કે અને એ પાછી પાસ થવું પણ ઇઝી નથી કે અહીંયા અહીંયા બહુ રૂલ્સ એટલા બધા છે સખત, અને પાછી ટેસ્ટ લઈએ એ ટેસ્ટમાં પણ તમે પાસ ઇઝીલી ન થવાય એમ. જો તમે પ્રોપર સરખી રીતે તમે શીખ્યા હોય પોતે, રાઈટ, તો જ તમે થઈ શકો પાસ, બાકી નહીંતર પાસ ન થવાય. અને પાછું તો થિયરી પણ હોય છે અને પ્રેક્ટિકલી હોય છે. ન્યાય બધુંય છે, ન્યાય છે, પણ ન્યા કોઈ ફોલો નથી કરતું, બસ વાંધો એટલો જ છે. એટલે હવે આ બધા કાયદા જે છે એ કાયદા આપણે ફોલો કરતા નથી, અને પછી આપણે બ્લેમ કરીએ સરકાર ઉપર કે સરકાર કંઈ કરતી નથી. સરકાર શું કરે? આપણે પોતાને જ ફોલો નથી કરવા કાયદા, કારણ કે પહેલેથી આપણને ટેવ પડી ગઈ છે, ટેવ પડી ગઈ, બીજું કંઈ કારણ નથી. એટલે આ મેં કીધું એ સારું, મેં કીધું તમને મેં ખાસ બ્લોગ બનાવ્યો હતો કે આ બી કેરફુલ, રાઈટ? અને કોઈ દિવસ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા જ નહીં, રાઈટ? અને કોઈ ક્યારેય કરો તો એના કરતાં છે ને ટેક્સી કરીને જવાનું ને ટેક્સી કરીને આવવાનું. આમાં ઘણા માણસોના લાયસન્સ બેન થઈ ગયા છે, રાઈટ? આપણે એટલે ઘણા નહીં તો જે આ જોહે એટલે ખબર પડી અને એમ કહે પણ કદાચ મનમાં મન માનવા હસીએ કે આ હું કે એમ, રાઈટ? કારણ કે થઈ ગયા છે એમ ને ખબર છે મને. <laughs> તો આવજો પંદડાને can bye bye, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ, જય ભોળા.